જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે આપનું યુટ્યુબ ધર્મ વર્લ્ડ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળીશું અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશી ક્યારે છે, આ એકાદશીનું શુભ મુહૂર્ત શું છે અને પારણા ક્યારે કરવા તથા આ એકાદશીના દિવસે ભગવાનની પૂજા કેવી રીતે કરવી જેથી પ્રભુ પ્રસન્ન થાય, આપણી સેવાનો સ્વીકાર કરે અને આ એકાદશીનું મહાત્મય તથા વ્રત કથા સાંભળીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. મિત્રો, એકાદશી એટલે અગિયારમી તિથિ, ચાહે સુદ પક્ષની હોય કે પછી વદ પક્ષની, બંને તિથિના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ છે, ભગવાન શ્રી નારાયણ છે. ભગવાનને સમર્પિત આ એકાદશીનું વ્રત કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને અંતે પરમધામ ગોલોકની પ્રાપ્તિ થાય છે. મહિનામાં કુલ બે એકાદશી આવે છે, વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે તથા પુરુષોત્તમ માસ આવે ત્યારે કુલ છવ્વીસ એકાદશી થાય છે. આ છવ્વીસ એકાદશીના સ્વામી શ્રી લક્ષ્મીનારાયણ છે. માટે આ દિવસે જે ભક્તો વ્રત, ઉપવાસ, તપ કરે છે, દાન કરે છે તેને એક હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે ભગવાનની તુલસી પત્રથી વિશેષ પૂજા થાય છે અને ભગવાનને અરજી કરવામાં આવે છે કે હે ભગવાન, મને આ જન્મ મરણના ફેરામાંથી મુક્તિ દેવડાવો. મિત્રો, આ એકાદશીનું વ્રત ઘણું પુણ્ય આપનારું છે. મિત્રો, હવે આપણે જાણીશું કે કામિકા એકાદશી ક્યારે શરૂ થાય છે, વ્રત ક્યારે રાખવાનું છે તથા પારણા ક્યારે કરવાના છે. મિત્રો, કામિકા એકાદશીનો પ્રારંભ થાય છે ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સાંજે ચાર કલાક અને ચુમ્માલીસ મિનિટે અને તિથિ પૂર્ણ થાય છે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ બપોરે ત્રણ કલાક પંચાવન મિનિટે. ઉદય તિથિ પ્રમાણે એકાદશીનું વ્રત તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ બુધવારના દિવસે રાખવાનું રહેશે. મિત્રો, એકાદશીના પારણા વિશે પણ જાણી લઈએ. આ એકાદશીના પારણા તારીખ એક ઓગસ્ટ બે હજાર ચોવીસ ગુરુવારના દિવસે સવારે સાડા પાંચથી લઈને સાડા આઠ સુધીમાં શુભ મુહૂર્ત છે, ત્યારે પારણા કરી શકાય છે. પારણામાં બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે, સીધું સામગ્રી અપાય છે, જરૂરિયાતમંદ સેવા થાય છે, ગૌ માતાને ઘાસ અપાય છે. એકાદશીના પારણામાં ખાસ કરીને સાત્વિક ભોજન બ્રાહ્મણોને જમાડવું એ શુભ મનાય છે. પુરાણો અનુસાર સ્વયં બ્રહ્માજીએ કહ્યું છે કે કામિકા એકાદશીનું વ્રત રાખનારને દરેક પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે, તેમના પાપનો નાશ થાય છે. તે ઉપરાંત મૃત્યુ સમયે વિષ્ણુના દૂત તેડવા આવે છે અને વિષ્ણુલોકમાં વાસ થાય છે. મિત્રો, એકાદશીના દિવસે અમુક નિયમોનું પાલન પણ કરવાનું હોય છે, જેમ કે એકાદશી તિથિમાં વૃક્ષ છોડના ફૂલ તથા પાન તોડવા જોઈએ નહીં. વિષ્ણુજીની પૂજામાં તુલસીના પાન ચડાવવા હોય તો એક દિવસ પહેલાં જ પાન તોડી લેવા જોઈએ.
એકાદશીના એક દિવસ અગાઉ સૂર્યાસ્ત પહેલાં ઘરમાં કચરા વાળીને સફાઈ કરી લેવી. એકાદશીના દિવસે કચરો વાળવો જોઈએ નહીં. આવું કરવાથી કીડી અને સૂક્ષ્મજીવ મૃત્યુ પામે છે અને તેનું પાપ લાગે છે. એકાદશી તિથિએ વાળ, દાઢી અને નખ કાપવા જોઈએ નહીં. આ દિવસે ભોગવિલાસથી પણ દૂર રહેવું જોઈએ. એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિની અવગણના કરવી નહીં. ગરીબ અને ઉંમરમાં મોટા વ્યક્તિઓનું અપમાન પણ કરવું નહીં. ખોટું બોલવાથી બચવું જોઈએ. ગુસ્સો અને વિવાદ કરવો જોઈએ નહીં. એકાદશી વ્રતમાં રાતે સૂવું જોઈએ નહીં. આખી રાત જાગીને ભગવાન વિષ્ણુના ભજન કીર્તન કરવા જોઈએ. તેનાથી ભગવાન વિષ્ણુજીની કૃપા મળે છે. એકાદશીએ ભૂલથી પણ ચોખા ખાવા જોઈએ નહીં. વિષ્ણુ પુરાણ પ્રમાણે એકાદશીએ ચોખા ખાવાથી પુણ્ય ફળ નષ્ટ થઈ જાય છે. ચોખાને હોમવામાં આવતું અનાજ કહેવામાં આવે છે, એટલે તે દેવતાઓનું ભોજન છે. એકાદશી તિથિએ જવ, મસૂરની દાળ, રીંગણ અને મગફળીનું સેવન કરવું નહીં. એકાદશીએ ભગવાન વિષ્ણુની પૂજામાં મીઠું પાન ચડાવવામાં આવે છે, એટલે આ દિવસે પાનનું સેવન પણ કરવું નહીં. એકાદશીએ માંસ, દારૂ, ડુંગળી, લસણ જેવી તામસી વસ્તુઓથી પણ દૂર રહેવું જોઈએ. આ દિવસે કોઈ અન્ય વ્યક્તિ દ્વારા આપેલું અનાજ ગ્રહણ કરવું નહીં, તેનાથી પુણ્ય નષ્ટ થઈ જાય છે. મિત્રો, હવે આપણે પૂજન વિધિ પણ જાણી લઈએ. સૌ પ્રથમ જે ભક્તો આ વ્રત કરે છે તે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા. બુધવાર છે એટલે પીળો વસ્ત્ર ધારણ કરી શકાય છે. આમ પણ વિષ્ણુ ભગવાનને પીળો રંગ અતિ પ્રિય છે. ત્યારબાદ આપણા મંદિરની સાફ સફાઈ કરીને આખા ઘરમાં શુદ્ધ જળ અથવા ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ અને દરવાજા ઉપર આસોપાલવના તોરણ બાંધવા જોઈએ. મિત્રો, આ એકાદશી કામિકા એકાદશી અર્થાત આપણી મનોકામના પૂરી કરનારી છે. જે કોઈ મનોકામના હોય તે ભગવાનને કહેવી જોઈએ. મનોકામના હંમેશા શુભ હોવી જોઈએ. કોઈનું ખરાબ કરવાની મનોકામના રાખવાથી લાભ થતો નથી. ભગવાન વિષ્ણુ નારાયણની મૂર્તિ હોય તો તેને પંચામૃતથી સ્નાન કરાવાય છે. શુદ્ધ જળથી સ્નાન કરાવવું જોઈએ અને ત્યારબાદ ભગવાનને સાજ શણગારથી પ્રભુને સજાવવા જોઈએ. અને જો ચિત્ર કે ફોટો હોય તો પણ શુદ્ધ વસ્ત્રથી સાફ કરી તિલક ફૂલહાર કરવું જોઈએ. ત્યારબાદ ભગવાનના ચરણોમાં તુલસીપત્ર અર્પિત કરવા જોઈએ. ધૂપ, દીપ, નિવેદ ધરાવવું. નિવેદમાં સાકર, માખણ, મીઠાઈ ધરાવવું. ત્યારબાદ પ્રભુની આરતી ઉતારવી, મંત્ર જાપ કરવા, સ્તુતિ કરવી, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે, ગીતાજીનો પાઠ કરી શકાય છે અને પ્રભુને કાલાવાલા કરાય છે.
ekadashi એ શુભ ઉત્તમ તિથિ છે. મિત્રો, જીવનમાં યાત્રા દરમિયાન વ્યક્તિ ઘણા પ્રકારના જાણે અજાણે પાપ તો કરી જ બેસે છે અને માણસ ભૂલી જાય છે કે ભગવાનને આપણને ધરતી ઉપર શા માટે અવતર્યા છે. એટલે જ ભગવાન આપણને કષ્ટ આપે છે. એ કષ્ટના નિવારણ માટે આપણે જાણે અજાણે થયેલા પાપો માટે ekadashi કરવી જોઈએ. મિત્રો, ભગવાનની કૃપાથી જ આપણું જીવન છે, આપણું મૃત્યુ છે અને આપણું કલ્યાણ છે. મિત્રો, સંસારમાં આપણે કર્મ તો કરતા જ રહેવું પડે છે. માત્ર બેઠા બેઠા પ્રભુ ભજન કરવાથી પણ કોઈ સિદ્ધિ પ્રાપ્ત થતી નથી. કર્મથી જ જીવન ચાલે છે, પરંતુ આપણે સંસારમાં કર્મ કરતાં કરતાં પ્રભુ ભજન કરીએ તો જ આપણું કલ્યાણ થાય છે. એમાં ekadashi તિથિ એવી છે કે જેમાં આપણને યાદ દેવડાવે છે કે આપણો સમય આવી ગયો છે કે તમે તમારું કલ્યાણ કરો. પ્રભુ એવું ઈચ્છતા નથી કે આપણે એનું ભજન કર્યા કરીએ, એનું નામ સ્મરણ કર્યા કરીએ તો જ એ પ્રસન્ન થાય છે. નહીં, પ્રભુ એવું ઈચ્છે છે કે આપણે સૌ આપણું કલ્યાણ કરીએ, પ્રભુ એમાં જ રાજી છે. મિત્રો, હવે આપણે કામિકા એકાદશીની કથા વાર્તા સાંભળીશું. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને કહ્યું, અષાઢ સુદમાં જે વિષ્ણુ શયન વ્રત છે અને પુરાણોમાં જેનો મોટો મહિમા ગાયેલો છે તે વ્રત મેં સાંભળ્યું. તમે મને અષાઢ વદ એકાદશીનું નામ છે તે મને કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, પહેલાં નારદના પૂછવાથી જે વ્રત બ્રહ્માએ કહેલું છે અને જે પાપોને નાશ કરનારું છે તે ઉત્તમ વ્રત તમને હું કહી સંભળાવું છું. નારદજીએ કહ્યું, હે બ્રહ્મેન્દ્ર, હું આપની પાસેથી સાંભળવા ઈચ્છું છું કે અષાઢ વદ એકાદશીનું નામ શું છે, ક્યાં દેવનું પૂજન કરવું, શું વિધાન છે અને કેવું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે? બ્રહ્માજીએ કહ્યું, હે નારદ, લોકોના કલ્યાણ માટે હું તને કહું છું તે તું સાંભળ. અષાઢ વદ એકાદશીનું નામ kamika ekadashi છે. તેની કથા વગેરે સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. જે માણસ એકાદશીના દિવસે શંખને, ચક્રને અને ગદાને ધારણ કરનારા, લક્ષ્મીને ધારણ કરનારા, ભક્તોના પાપને હરનારા, વ્યાપક અને મધુદૈત્યને હણનારા એવા તે લક્ષ્મીપતિ નારાયણ દેવનું પૂજન કરે છે, ધ્યાન ધરે છે, તે તેને માટે યજ્ઞ કરે છે, તેને કેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તે હું તને કહી સંભળાવું છું. એકાદશીના દિવસે વિષ્ણુના પૂજનથી જેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તેટલું પુણ્ય ફળ ગંગામાં, કાશીમાં, નૈમિષારણ્યમાં કે પુષ્કરમાં સ્નાન કરવાથી પણ થતું નથી. વિષ્ણુના પૂજનથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ કેદારમાં કે સૂર્યગ્રહણને દિવસે કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી પણ થતું નથી. વિષ્ણુના પૂજનથી જેટલું ફળ પ્રાપ્ત થાય છે તેટલું જ ફળ સિંહનો ગુરુ હોય ત્યારે ગોદાવરીમાં સ્નાન કરવાથી અને વ્યાતિપાતને દિવસે ગંદકીમાં સ્નાન કરવાથી પણ થતું નથી. જે માણસ સમુદ્ર સહિત વનવાળી સઘળી પૃથ્વીનું દાન કરે છે ને જે માણસ કામિકા એકાદશીનું વ્રત કરે છે તે બંનેનું સરખું ફળ પ્રાપ્ત થાય છે. જે માણસ કામિકા એકાદશીનું વ્રત કરે છે તેને સામગ્રી સહિત વિયાતી ગાયના દાન જેટલું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. જે માણસ અષાઢ વદ એકાદશીના દિવસે શ્રીધર દેવની પૂજા કરે છે તેને દેવ, ગંધર્વ, નાગ અને સર્પ જેવી બધાની પૂજા કરવાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તેટલા માટે જ પાપથી ડરતા પુરુષોએ અષાઢ વદ એકાદશીના દિવસે યથાશક્તિ હરિની પૂજા કરવી જોઈએ. જે માણસો સંસાર સમુદ્રમાં ડૂબેલા હોય ને મોટા પાપી હોય તેઓના ઉદ્ધાર માટે આ એકાદશીનું વ્રત વધારે ઉત્તમ છે. હે નારદ, કામિકા એકાદશી તિથિથી ઉત્તમ, પવિત્ર અને પાપને નાશ કરનારું બીજું કોઈ વ્રત નથી એમ અવશ્ય જાણવું, કારણ કે પહેલાં સ્વયં હરિએ આ વાત કહેલી છે. આત્મજ્ઞાની પુરુષોને જે ફળ પ્રાપ્ત થાય છે તે કરતાં વધારે ફળ કામિકા એકાદશીનું વ્રત કરનારને થાય છે. કામિકા એકાદશીના દિવસે રાતે જાગરણ કરવું. જે માણસ કામિકા એકાદશીનું વ્રત કરે છે તેને ભયંકર યમ જોવા પડતા નથી, તેની દુર્ગતિ થતી નથી, નીચ યોનિમાં જન્મ લેવો પડતો નથી. કામિકા એકાદશીના વ્રતથી યોગીઓને મોક્ષ મળ્યો છે, એટલા માટે એ વ્રત શ્રમ કરીને પણ નિયમથી કરવું જોઈએ. જે માણસ તુલસી પાનથી હરિપૂજન કરે છે તે માણસ કમળનું પાન જેમ જળથી લેપાતું નથી તેમ પાપથી લેપાતા નથી. એક ભાર સોનું આપવાથી ને ચાર ભાર રૂપું આપવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ તુલસી પાન વડે હરિપૂજન કરવાથી થાય છે. તુલસી પાનથી પૂજા કરવાથી વિષ્ણુ ભગવાન જેટલા પ્રસન્ન થાય છે તેટલા રત્ન, મોતી, વૈદુર્ય કે પરવાળા વગેરેથી પૂજા કરવાથી પ્રસન્ન થતા નથી. જે માણસ તુલસીની માંજરોથી વિષ્ણુનું પૂજન કરે છે તેના જન્મથી આરંભી કરેલા સઘળા પાપો નાશ પામે છે. જે તુલસી દર્શન કરવાથી સઘળા પાપોનો સમૂહનો નાશ કરે છે, સ્પર્શ કરવાથી શરીરને પવિત્ર કરે છે, અભિવદન કરવાથી રોગોનો નાશ કરે છે, જળ સિંચવાથી યમને પણ ડરાવી દે છે, વાવવાથી ને વિષ્ણુના ચરણમાં ચઢાવવાથી મોક્ષ આપે છે, તે તુલસીને હું નમસ્કાર કરું છું. આમ એકાદશીના દિવસે તુલસીને નમસ્કાર કરીને જે માણસ રાત દહાડો પ્રગટ્યા કરે એવો દીવો રાખે છે તેના સ્વર્ગમાં રહેલા પિતૃઓ અમૃતની તૃપ્તિ થાય છે. જે માણસ એકાદશીના દિવસે ઘીનો કે તેલનો દીવો કરે છે તે કરોડો દીવાની સાથે સૂર્યલોકમાં જાય છે. હે યુધિષ્ઠિર, મેં તમને કામિકા એકાદશીનો મહિમા કહ્યો. આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું, કારણ કે આ એકાદશી સઘળા પાપોને હણનારી છે, બ્રહ્મ હત્યાનો નાશ કરનારી છે, ગર્ભ હત્યાને રક્ષનારી છે, ઘણું પુણ્ય આપનારી છે. જે માણસ આ એકાદશીનું મહાત્મય શ્રદ્ધાથી સાંભળે છે તે સર્વ પાપોમાંથી મુક્તિ થઈ વૈકુંઠમાં જાય છે. તો મિત્રો, તમે સાંભળ્યું કામિકા એકાદશીની વ્રતની વિધિ અને મહાત્મય કથા વાર્તા. તો મિત્રો, તમને કથા વાર્તા સાંભળવી અવશ્ય ગમી હશે તો વિડીયોને લાઇક શેર કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ફરી મળીશું આવી જ ધાર્મિક માહિતી સાથે, ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ.